નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો બાજ બની અને મહારાજના દરબારની બહાર એક બારીમાં જઈને બેઠો બેઠો જુએ છે. ત્યારે મહારાજ પેલા શિલ્પકારને સોના મહોરોથી ભરેલી પોટલી આપે છે અને તેને શાબાશી આપતા એટલું પણ કહે છે કે વાહ શિલ્પકાર વાહ, તે તો કેટલો મોટો ચમત્કાર કર્યો. અરે તે એવી તો કેવી મૂર્તિ બનાવી કે પેલા 6-6 મહિનાથી મૂર્તિ લઈને ફરતા હતા એમને પણ ખબર ના પડી કે તેઓ નકલી મૂર્તિને લઈને ચાલ્યા છે. અને હવે ભીલોની દેવીની મૂર્તિ મારી પાસે આવી ગઈ છે, તો હવે મને કોઈ વાતની ચિંતા નથી. અને લે, આ પોટલીમાં સોના મહોરો છે, તારી જિંદગી સુખેથી જીવજે અને તારું આખું એ જીવન આ સોના મહોરોથી નીકળી જશે. ત્યારે શિલ્પકાર ખૂબ જ ખુશ થાય છે. આજે પહેલીવાર તેને આટલી બધી કિંમતવાળા આવા સોના મહોરો મળ્યા છે. તેથી તેને લઈ અને હરખાતો હરખાતો તે રાજ દરબારમાંથી નીકળી જાય છે. પરંતુ ભૂતિયાને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેને એમ થઈ ગયું કે આ શિલ્પકારના લીધે આજે ભીલોની દેવીની મૂર્તિ અમારા હાથમાંથી ચાલી ગઈ છે. તેથી bhutiyo બાજ સ્વરૂપે ઉડતો ઉડતો આ શિલ્પકારની પાછળ જાય છે અને તેના માથામાં જે પોટલી ઉપાડેલી હોય છે તેને પગના પંજામાં લઈ અને ઉડી જાય છે. ત્યારે જેવો બાજ આ પોટલી લઈને ઉડ્યો એની સાથે જ આ શિલ્પકારના હોશ ઉડી ગયા અને કહેવા લાગ્યો, અરે આ તો મારી મહેનતથી કમાયેલા સોના મહોરો છે, એ મને પાછા આપ. આમ કહીને તેઓ આ બાજની પાછળ દોડે છે. ત્યારે bhutiyo ત્યાંથી ઉડતો ઉડતો પેલી બંજર જગ્યામાં વચ્ચોવચ્ચ જઈ અને ઊભો રહી જાય છે. ત્યારે બાજુમાં પોટલી મૂકી અને તે બેઠો છે. ત્યારે આ શિલ્પકાર દોડતો દોડતો ત્યાં પહોંચે છે અને જેવો આ પોટલીને લઈ અને ચાલવા ગયો એની સાથે ફરી bhutiyo કે જે બાજ સ્વરૂપમાં છે તે પોતાના પંજામાં પોટલીને લઈ અને પાછો ઉડવા લાગ્યો. ત્યારે શિલ્પકારને એમ થયું કે ગમે ત્યારે આ બાજ આ પોટલીને નીચે તો મૂકશે જ, અને જેવી નીચે મૂકે એની સાથે મારે તે લઈ અને નીકળી જવું પડશે, પરંતુ એના માટે મારે એની પાછળ પાછળ તો જવું જ પડશે ને. અને આમ પછી તો બાજ પગમાં પોટલી લઈ અને આગળ આગળ ઉડી રહ્યો છે અને એની પાછળ પાછળ આ શિલ્પકાર કે જે આ ધનને લેવા માટે દોડી રહ્યો છે. ત્યારે bhutiyo ઉડતો ઉડતો હવે આ ભીલોના ગામ તરફ વળ્યો છે. ત્યારે આ બાજુ શિલ્પકાર પણ દોડતો દોડતો એ બાજુ આવ્યો છે અને પછી તો bhutiyo કે જે બાજ સ્વરૂપે છે એ ત્યાંથી ઉડતો ઉડતો પહોંચે છે આ ભીલોના ગામમાં અને ભીલોના ગામની વચ્ચોવચ્ચ ચોકમાં જઈ અને આ પોટલી મૂકી અને પાછો ત્યાંથી ઉડી અને ચાલ્યો જાય છે. અને પોતે કોઈને ખબર ના પડે એવા વિસ્તારમાં જઈ અને પાછો તે પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય છે. અને પછી તે ચાલતો ચાલતો પાછો આ ભીલોના ગામના ચોકની વચ્ચોવચ્ચ આવી જાય છે. ત્યારે ભૂતિયાને જોઈ અને ભીલ સમાજના બધા જ માણસો ફરી ભેગા થયા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, તું આમ અચાનક કેમ પાછો આવી ગયો? અને તું તો ભીલોની દેવીની મૂર્તિ લેવા ગયો હતો, તો પછી તું પાછો કેમ આવ્યો? અને હવે તો અમને એમ લાગે છે કે તમે સાચે જ કોઈ ભીલોની દેવીની મૂર્તિ અમારી પાસે નથી લઈને આવ્યા, આ બધા તમારા ધતિંગ છે. ત્યારે bhutiyo કહે છે કે બધા ચારે બાજુ ખસી જાઓ અને આ ચોકની વચ્ચોવચ્ચ જે સોના મોહર ભરેલી પોટલી પડી છે ને, એ પોટલી એનો સબૂત છે કે હું શું લઈને આવ્યો હતો એ તમને હમણાં જ જાણવા મળી જશે. અને પછી તો ત્યાં ભીલોના સરદાર આવે છે અને આવીને કહે છે કે ભૂતિયા, બોલ, તે એ વાત પણ સાબિત કરી કે તું સાચે જ ભીલોની દેવીની મૂર્તિને લઈને આવ્યો હતો. બોલ, હવે લાગે છે કે તને અને તારા આ જે બે બંને ભાઈઓ મારી સાથે છે ને, એમને હવે મારે સજા કરી નાખવી પડશે. ત્યારે bhutiyo કહે છે કે તમે ઘટના જોતા તો જાઓ કે શું બને છે. અને આમ bhutiyo અને ભીલોના માણસો વાતો કરી રહ્યા છે ત્યારે પેલો શિલ્પકાર દોડતો દોડતો ત્યાં આવે છે અને આવી અને આ ચોકની વચ્ચોવચ્ચ જે માણસો ઊભા છે એ તો તેને દેખાતા નથી, પરંતુ પેલી પોટલી એના નજરે પડી ગઈ અને દોડતો દોડતો આવી અને પોટલીને બાથ ભીડી અને રડવા લાગ્યો અને પોટલીને હાથમાં લઈ અને પછી સામું જુએ છે તો આખું એ ગામ ચારેય બાજુ તેનાથી ઘેરાયેલું છે. તેથી તે કહેવા લાગ્યો કે ગામ લોકો, તમે આમ આટલા બધા ભેગા કેમ થયા છો અને મારી સમક્ષ તમે આમ કેમ જોઈ રહ્યા છો? ત્યારે bhutiyo કહે છે કે કોણ છે ભાઈ તું અને ક્યાંથી આવે છે? ત્યારે એ માણસ એટલું બોલ્યો કે હું મારા ઘરે જઈ રહ્યો હતો અને આ મારો સામાન લઈને જતો હતો ત્યારે કોઈક બાજ આવી અને તે મારી પોટલીને લઈને ઉડી ગયો હતો અને એ બાજ પોટલીને લઈ અને અહીંયા તમારા ગામમાં મૂકી ગયો, માટે બસ આ પોટલી લેવા આવ્યો હતો, હવે હું જાઉં છું. ત્યાં તો bhutiyo આડો ફર્યો ને કહે છે કે આ પોટલીમાં શું છે? ત્યારે શિલ્પકાર એટલું કહે છે કે પોટલીમાં મારા ઘરનો સામાન છે. ત્યારે bhutiyo કહે છે કે ના ના હો, તારું મોઢું જોઈને એવું લાગે છે કે તું કોઈક ચોર છે અને આ કોઈક રાજાનો માલ ચોરીને નીકળ્યો હોય ને એવું મને જણાય છે, માટે તારી પોટલી તો દેખાડ. ત્યારે શિલ્પકારે પોટલી પોતાના બંને હાથેથી પોતાની છાતી સાથે દબાવી લીધી અને એટલું કહે છે કે ના ના, આમાં એવું કાંઈ જ નથી, પરંતુ આ તો મારે ઘરે ઝટ પહોંચવાનું છે ને, એટલે હવે મને જવા દો. ત્યારે bhutiyo આડો ફરે છે અને શિલ્પકારના હાથમાંથી પોટલી ઝૂંટવી લઈ અને તેને ખંખેરે છે તો તેમાંથી ઘણા બધા સોનાના સિક્કા નીચે પડે છે.
ત્યારે આ સિક્કા જોઈ અને આ ભીલોના સરદાર પૂછવા લાગ્યા કે હે ભાઈ, આ તું શું લઈને નીકળ્યો છે? તું તો એમ કહેતો હતો કે તું તારા ઘરનો સામાન લઈને જાય છે, તો પછી આ સોના મહોરો ક્યાંથી નીકળી? ત્યારે bhutiyo કહે છે કે ના ના, એવું કાંઈ નથી, પરંતુ આ તો ચોર લાગે છે અને આ ચોરે ચોરી કરી છે, માટે એને હવે સજા કરીએ. ત્યાં તો શિલ્પકાર ગભરાણોને કહેવા લાગ્યો કે ના ના, મેં કોઈ ચોરી નથી કરી, હું એક શિલ્પકાર છું અને હું મૂર્તિ બનાવવાનું કામ કરું છું અને આ સોના મહોર મને મહારાજે આપી છે. ત્યારે bhutiyo કહે છે કે પણ મહારાજે તને શું કામ આપી? તે મહારાજ માટે કાંઈ કામ તો કર્યું હશે ને? ત્યારે એ શિલ્પકાર કહે છે કે હા, મેં મહારાજ માટે રાતોરાત એક મૂર્તિ બનાવી હતી અને એ મૂર્તિના બદલામાં મહારાજ ખુશ થઈ અને મને આટલા બધા સોના મહોરો આપ્યા છે. અને તમને વિશ્વાસ ના આવતો હોય તો ચાલો મારી સાથે, હું આની સાબિતી મહારાજ સાથે કરાવી દઈશ. ત્યારે આટલા શબ્દો સાંભળીને bhutiyo હસવા લાગ્યો અને હસતા હસતા કહેવા લાગ્યો કે હે ભીલોના સરદાર, હવે કાંઈ સમજાયું ખરા? ત્યારે ભીલોના સરદાર એટલું કહે છે કે ભૂતિયા, આમાં મને કાંઈ ખબર ના પડી, હવે તું જ મને સમજાવ. ત્યારે bhutiyo કહે છે કે ભીલોના સરદાર, તમારા ભીલ સમાજની જે દેવી છે ને એની મૂર્તિને લઈ અને હું રજવાડામાં પહોંચ્યો હતો અને રજવાડામાં હું આરામથી સૂતેલો હતો. ત્યારે એ રાજાએ આ શિલ્પકારને બોલાવ્યો અને એના જેવીને જેવી મૂર્તિ બનાવી અને એ મૂર્તિ અમને પધરાવી દીધી. અને જે સાચી ભીલોની દેવીની મૂર્તિ હતી ને એ મૂર્તિ અત્યારે મહારાજની પાસે છે. બોલ શિલ્પકાર, આ વાત સાચી છે કે ખોટી? ત્યારે શિલ્પકાર કાંઈ બોલતો નથી. ત્યારે bhutiyo કહે છે કે આ સોના મહોરો તારે જોતા હોય તો તું સાચે સાચી હકીકત જણાવી દે, નહીતર એક પણ સોના મહોર તને નહીં આપું. ત્યારે શિલ્પકાર કહેવા લાગ્યો કે હા ગામ લોકો, આ ભૂતિયાની વાત એકદમ સાચી છે અને સાચી ભીલોની દેવીની મૂર્તિ અત્યારે મહારાજની પાસે છે અને એના બદલામાં મહારાજે મને ઘણું બધું ધન આપ્યું છે. અને એટલું જ નહીં, પરંતુ આજે તમારા ગામમાં આ bhutiyo જે મૂર્તિને લઈને આવ્યો છે ને એ મૂર્તિ બીજી કોઈ નહીં, પરંતુ મેં મારા હાથે બનાવેલી નકલી ભીલોની દેવીની મૂર્તિ હતી અને સાચી મૂર્તિ અત્યારે મહારાજની પાસે છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભીલોના સરદાર હતા એમની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને આ બાજુ બધી સ્ત્રીઓ રડવા લાગી. આ બાજુ સમગ્ર ભીલ સમાજના માણસો કે જેમની આંખમાં શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. ત્યારે આ ઘટના જોતાની સાથે bhutiyo પૂછે છે કે ભાઈઓ, તમે આમ રડો છો શું કામ? અને તમે આમ રડવા પાછળ મને કંઈક કારણ તો જણાવો. ત્યારે પેલા સરદાર એટલું કહે છે કે ભૂતિયા, તને આ વાત નહીં સમજાય. ત્યારે રાજપાલસિંહ આગળ આવીને કહે છે કે વાત ભૂતિયાને નહીં સમજાય, પરંતુ અમે તો મોટા છીએ, માટે અમને તો જણાવો કે તમે કેમ રડો છો? ત્યારે એ ભીલોના સરદાર અને સમગ્ર ભીલ સમાજના માણસો રડતા રડતા એટલું કહે છે કે ભૂતિયા, આજે કેટલાય વર્ષોના વાણા વીતી ગયા, આ અમારી આંખો છે ને એ અમારી ભીલોની દેવીની મૂર્તિને જોવા માટે તરસી રહી હતી અને અમે પ્રાર્થના કરતા હતા કે ક્યારે ભીલોની દેવી અમારી પાસે આવશે અને અમે એની સેવા પૂજા કરીશું. એની મૂર્તિ જોતા પહેલાં ક્યાંક અમને મોત ના આવી જાય. અને આમ વિચાર કરતાં કરતાં અમારી ઘણી બધી પેઢીઓ નીકળી ગઈ, પરંતુ આજે જ્યારે એમ વાત સાબિત થઈને કે તું સાચે જ ભીલોની દેવીની મૂર્તિ લઈને આવ્યો છે, ત્યારે ભૂતિયા, અમારા આંખમાંથી આજે આંસુ રોકાતા નથી. માટે હવે તું જેમ બને એમ જલ્દી અમારી ભીલોની દેવીની મૂર્તિને લઈ અને અહીંયા આવી જા, કારણ કે ભૂતિયા, અમે વર્ષોથી ચોખ્ખા ઘીના દીવા એક એક ઝૂંપડામાં બાળીએ છીએ કે ક્યારેક તો અમારી માનતા ભીલોની દેવી સુધી પહોંચશે અને તે અમારા ઉપર રીઝશે અને તે અહીંયા જરૂર આવશે. પરંતુ આજે એ દેવીને લાવનાર ભૂતિયા તું છે, માટે અમે તારો ઉપકાર જીવનભર નહીં ભૂલીએ. ત્યારે શિલ્પકાર કહે છે કે ભૂતિયા, મેં મારી સાચી હકીકત તને જણાવી દીધી છે અને હવે જો તારી રજા હોય તો હું અહીંયાથી નીકળું, કારણ કે મારા ઘરે મારો પરિવાર મારી રાહ જોઈને બેઠો છે. ત્યારે bhutiyo કહે છે કે શિલ્પકાર, હવે તું જઈ શકે છે. અને આમ પછી શિલ્પકાર ત્યાંથી ચાલી નીકળ્યો. અને આ બાજુ ભીલોના સરદાર ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આપણે એ રાજા ઉપર આક્રમણ કરીએ અને એને હરાવી અને મૂર્તિને પાછી લાવીએ, કારણ કે એના સિવાય કોઈને એ પણ ખબર નથી કે તેણે આ દેવીની મૂર્તિને ક્યાં સંતાડી છે. માટે બોલ, મારું કહેવું બરાબર છે ને? ત્યારે રાજપાલસિંહ કહે છે કે નાના ભૂતિયા, તું લડવાની વાત કરતો જ નહીં, કારણ કે ભીલોની દેવીની મૂર્તિ અત્યારે મહારાજની પાસે છે અને એ મૂર્તિ આપણને જીતવા નહીં દે. ત્યારે સરદાર કહે છે કે ભીલોની દેવી તો આપણી છે, તો પછી મહારાજને સાથ કેવી રીતે આપે? ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે મહારાજ, ભીલોની દેવી છે ને એને સોગંદ આપીને બાંધી દેવામાં આવી છે અને સોગંદ આપીને બાંધી દેનાર બીજું કોઈ નથી, પરંતુ એ તમારા ગામનો સિપાહી છે. ત્યારે ફરી આખું એ ગામ વિચારે ચડ્યું અને કહે છે કે ભૂતિયા, તું શું કહેવા માગે છે, અમને ચોખવટ કર.
ત્યારે ભૂતિયો કહે છે કે મને ભીલોની દેવીએ બધું જણાવી દીધું છે અને જેવી હું એ ભીલોની દેવીની નકલી મૂર્તિ લઈ અને હું નીકળ્યો હોત ને ત્યારે દેવી મને પહેલાંથી કહી દીધું હોત કે ભૂતિયા, તું જે મૂર્તિ લઈને જાય છે ને એ મારી મૂર્તિ નથી, પરંતુ એ બીજી છે. પરંતુ એવા જ ટાણે તમારા ગામનો એક માણસ કે જે ભીલ તો છે, પરંતુ અત્યારે એ રાજાના રજવાડામાં સિપાઈ તરીકે કામ કરે છે અને ભીલોની દેવીએ હજારો સિપાહીઓની વચ્ચે એની રક્ષા કરી હતી, પરંતુ એ માણસ સમજ્યો નહીં અને થોડા ઘણી જમીન અને સોનાના ટુકડાઓ માટે તે વેચાઈ ગયો. અને એણે ભીલોની દેવીને સોગંદ આપી હતી કે દેવી, તું અમારા ભીલ સમાજની હોય ને તો તને સોગંદ આપું છું કે અહીંયા કોઈ પણ જાતનું પરાક્રમ કે કોઈ પણ જાતનો ચમત્કાર કરતી નહીં, અને જો ભીલ સમાજના માણસો પોતે તને લેવા આવે તો જજે, નહીતર હવે તારે અહીંયા જ રહેવાનું છે. અને આવી સોગંદે બાંધી અને ભીલોની દેવીને રોકી રાખી છે, નહીતર તમારી દેવી એ રાજાની કેવી હાલત કરે એની તમને હજુ ખબર નથી. પરંતુ તમારા જ ગામનો માણસ રૂપિયા ખાઈ અને ઘરેણાની લાલચમાં આવી અને તમારા ગામ સાથે દગો કરી બેઠો છે, નહીતર આજે ભીલોની દેવી તમારા ગામમાં હોત. ત્યારે સરદારને ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યા કે તો પેલો સિપાઈ કે જે અહીંયા આવ્યો હતો આ એના જ કામ છે, પરંતુ હવે એને અમે એવી સજા આપીશું કે એની 7 પેઢી યાદ રાખશે. ત્યારે સિપાઈના મા બાપ આવી અને આ સરદારના પગમાં પડીને કહે છે કે મારા દીકરાએ જે ભૂલ કરી છે ને એની સજા અમને આપો, કારણ કે ભીલોની દેવીને જોવા માટે અને એની ભક્તિ કરતા આજે અમે વૃદ્ધાવસ્થાએ પહોંચ્યા છીએ, પરંતુ એકવાર દેવીને જોવા મળી જાય તો તો અમારું જીવન ધન્ય થઈ જાય. ત્યારે ભૂતિયો કહે છે કે તો હે ભીલોના સરદાર, હવે તમે દેવીને બેસાડવા માટે સારા એવા મુહૂર્ત જોવડાવો અને ફૂલ, અબીલ, ગુલાલ, ઢોલ, નગારા લાવી દો અને ત્યાં સુધીમાં હું મૂર્તિને લઈને આવું છું. અને મને એ દેવીની મૂર્તિ લાવતા આ એક રાજા તો શું, આવા હજારો રાજા આવી જાય ને તો પણ નહીં રોકી શકે. અને હું આજે જાઉં છું અને કાલે મૂર્તિ લઈને પાછો આવું છું. આમ કહીને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ રાજપાલસિંહ અને વેલા બાપા આ સમગ્ર ભીલોને ભેગા કરીને કહે છે કે ચાલો આપણે આ દેવીને ક્યાં બિરાજમાન કરવાની છે ને એની જગ્યા શોધી દેવી માટે આપણે ફૂલોની માળા બનાવવાની છે. અને આમ પછી ભૂતિયો પહોંચ્યો આ રજવાડામાં અને કેવી રીતે આ મૂર્તિને લઈને પાછો જાય છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.